કોંગ્રેસ ધારાસભ્ય તુષાર ચૌધરીનું મોટું નિવેદન સામે આવ્યું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મામલે જે છે આક્ષેપ કરાયો છે. ઉમેદવારોને ધાક ધમકી આપી અને ઉમેદવારી પાછી ખેંચાવાની જે છે નિવેદન આપ્યું છે. ત્યારે નોટિસ આપી ઘર તોડી પાડવાની પણ ધમકી અપાઈ હોવાનું તુષાર ચૌધરીનું કહેવું છે. ચૂંટણીમાં લોકશાહી નહીં પણ સત્તાનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે સત્તાના જોરે વિરોધ પક્ષને દબાવી દેવામાં આવ્યો હોય તેવું કહેવામાં આવ્યું છે.
આયોજન થઈ રહ્યું છે, કારણ કે આજે લોકશાહીનું ખુલ્લેઆમ હત્યા થઈ રહી છે. લોકોનો અવાજ યેન કેન પ્રકારે દબાવી દેવામાં આવે છે. હાલમાં તમે જોયું હશે કે નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ કોંગ્રેસના ઉમેદવારોને ધાક ધમકી આપીને, પૈસાની લાલચ આપીને ફોર્મ ખેંચાવા લેવા સુધીની પ્રક્રિયા પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. ઘણી જગ્યાએ તો ઉમેદવારને નોટિસ આપવામાં આવી કે તમે ઉમેદવારી પત્ર ભરશો તો તમારું ઘર અમે ડિમોલિશ કરી નાખીશું, તમારું ઘર તોડી નાખીશું, એ રીતે પણ ડરાવવાનો પ્રયાસ કર્યો છે. ઘણા લોકોને ધંધાકીય રીતે ધમકી આપીને જે પ્રકારે લોકશાહીમાં ચૂંટણી પણ તટસ્થ રીતે થવી જોઈએ એ ચૂંટણી પણ થતી નથી અને એક દાદાગીરી અને સત્તાના જોરે વિરોધ પક્ષને જે દબાઈ દેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એની સામેની લડતનું આહવાન કોંગ્રેસ પક્ષે આપ્યું છે. એના ભાગરૂપે આજે અમે ભિલોડા તાલુકામાં, Arvalli જિલ્લામાં એની શરૂઆત કરી.